મારા બેટા જોવા કે પાણી તો ઈવાના ડોહાનું હોય ને, ઘેરથી ઈવાના ઘેરથી જાતે બોર કરીને આવ્યો હોય ને એવી રીતે તો પાણી પાછા કી મનકી આલજો. મફત પાણી આવે હલે, મફત આવે. 12 મહિને ને 12 મહિને વેરો ભરવો પડે તાના તો પાણી આવે ના. મારે પેલું રહ્યું ને મારું બેટું ભગલું ફટ લઈને આવી જા કે લાવજો કે પાણી આલજો પૈસા ભાઈ પાણી આલજો. અલ્યા પણ પેલા 12 મહિના મોરી 2 વરનો વેરો બાકી છે એ પૂરો હાલતો નહીં અને ફટ દઈને પાણી લેવા આવી જાય. આ તો હું તાગર દીંદા ચાલ્યા તે ફટ દઈને હું આલું અને પછી પાણી ના લે એટલે પહાડી રીહો ચડાવશી. કેવી રીહો ચડાવશી બોલછી નહીં. અલ્યા ના બોલો તો તમારે ઘેર રોક, મારે શું લેવા દેવા? ના જો આ કેનાલના મંત્રી બનાવીને આ કેનાલના મંત્રી બને ને એ જ ડખા. અને પાછા અમુક તો પાછા એમ કહે કે કઈઓના ભાઈઓને હાચવવું. અલ્યા ભાઈ અમારે સબ ભાઈઓને હાચવવાના હોય, જે કાયદેસર જે વેરો ભરતો હોય એને પાણી આલવું પડે. તમ ના આલવું પડે, બધાને આલવું પડે. જે વેરો ભરે એને તો હું પેલું પાણી આલું, ના ભરે તો કેવી રીતે હું આલું કયો? મારા બેટા આ શું કરે ભાઈ?
પછી ભાઈ શું કરો છો?
જો આ બધા કૂટે હી ગારવણ કરવાનું ભાઈ જો હાલ નહીં આવે.
પાણી ચાલ હાલવા ગાલવણ કરવા યાર.
બેહો બેહો ભાઈ બેહો, ના ના બેહો ઓય બેહો.
કેમ બે આવું નહીં યાર, તે પણ ઘઉં વળે છે, મારે લેટ પડશે પછી.
જો ભાઈ હાલ હાલ ભાઈ જો સોમભાઈ તમને કહી દઉં, હાલ પાણી આવશે નહીં, પાણી આવશે નહીં 2 દાડા શેરી પર.
હા, પાણી તો આલુ જ પડશે યાર, પછી બધા ઘઉં વળે છે, મારે જે ગાળવાનું બાકી છે.
પણ મારા રેલો ચાલુ હોય, રેલો કટ કરીને તમને તો અહીં હાલું કયો.
ગમે તે કોઈક આગું પાછું કરે યાર.
ગમે તે આગુ પાછું નહીં થાય, પોણી 2 દાડા શેરી આવશે, હાલ નહીં આવે. જો મારા કોઈ ઘરનું નહીં આવતું ને હું ફટ દઈને તમને હાલ દઉં.
ના, પાણી તો આલુ જ પડશે, કાલે આલી જ દો.
ના કાલ પોણી નહીં આવે, 2 દાડા લાગશે.
ના, બે દાડે કોક કરો આગું પાછું.
પણ હું આગુ પાછું કરું કયો?
તે મંત્રી યાર નહીં ગમે તે કરે કો
વાત સાચી, હું મંત્રી છું ગમે તે કરું, પણ હું કરું કયો?
ગમે તે આગું પાછું રાતે હાલો, આપણે રાતે બીક નહીં લાગતી.
પણ રાતીએ પોણતી તૈયાર છું બોલો. રાતીએ અત્યારે ગવાની સીઝન ચાલે એટલે ગારવાનું ચાલુ તો હોય કે રાતીએ તૈયાર છું કયો?
બરોબર, પણ મારે યાર બધું લેટ પડે છે, પણ ઘઉં પાછળ પડે છે.
વાત સાચી, પણ આમાં હું કરું કયો? પણ નહીં મેળાવા.
50-50 રૂપિયા આવીને કોઈક આગું પાછું કરો કે યાર પૈસે હાલું.
પણ ના 50 યાર, તમે અહીંયા છો 50 રૂપિયા મને હાલવાની વાત કરો, 50 રૂપિયા ના થાય, ના થાય યાર.
ના ના, લ્યો લ્યો લ્યો, થાય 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 થાય.
તમે યાર સમજો છો ભાઈ યાર.
ના બરોબર હે, તેના રાતે ગોઠવા છે એટલું.
અલ્યા તમે કાઠું કરશો પણ છૂટા નહીં માર જોડે.
લ્યો, એવું કોક કરો. એ છૂટે રાખો, પછી આવી છે પેલા પોણ ગાર્ડન કરીને પછી
હા, અને વેરો તમારે કમ્પ્લીટ છે ને?
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ કમ્પ્લીટ ભરીએ,
ઉભા રહો, તમારે મન જોઈ લેવા દે સોમભાઈ. હા કમ્પ્લીટ ભરી તો દીધો, કશો હતો નહીં યાર.
કમ્પ્લીટ. હા,
કોઈને કહેતા ના, પાછા પૈસાની વાત ના કરતા હું કીધું.
હાલ હાલ નહીં કહું, તે પોણે કાલ ગોઠવી છે ગમે તે કરીને.
અને કાલ નહીં, પણ હું તો કહું આજ સવારે મેળ આવે ને, જો તમે નીકળવાનું કરજો ફટાફટ.
હા
પેલો આવો આજ સવારે મેળ આવે તો ફટાફટ આવી જજો રાતે, હું કીધું હો.
હા.
મારા બેટા જો કે પેલો વળ્યો છે, ચિયો આવે છે ને, કશો વાંધો નહીં. અબ્બા સારું કર્યું નીકળી ગયા.
યાર.
પાણીમાં પીરે પછી જ આવશે પાણી.
એ મગજની નાની ગતવાની વધાર.
ના, હની પી પીને આવો છો તમે. માં પીરે પછી જ આવશે પાણી.
અમે તો ગમે જેટલો પીએ પણ દોમાં માલ આવવાનો છે ને.
હાલ ના આવે પાણી, માં પીરે પછી જ આવશે તમારે પાણી.
કેમ ના આવે?
હાલ ના આવે.
બોરનો અડધો માલિક છું હું.
માલિક તો હોય તો કરે.
હું બે દાડાથી પાણી વાળું છું. આયરા ચમન ચમન શું કર્યું છે?
હા, આ પાણી વાળ્યું
અને મારે વાળવાનું છે,
મારા પીરે પછી જ આવશે.
બે દાડોથી વાળું છું તું પાણી.
આ બે દાડાથી મારે શાંતિ શાંતિ પાવાનું છે.
હું શાંતિ શાંતિ આટલી તો ઘર રહી ગયું હોય,
હજી વાર છે મારે,
મારે અત્યારે વાળવું પડશે. હાલ હાલ શેરો કાપી લેવામાં આવશે તારો,
હાલ નહીં વળે પાણી.
હાલ જ વળશે. મારે તાણ વાળવાનું પછી હું બે દાડા પછી એના 4 દાડા છે મારે તો.
બે દાડા પછી મારા પીરે પછી જ પાણી આવશે તારે.
હા, ચમન કાકા હાલી જો કહું.
ભાઈ હાલ ના મારે પાણી.
આ કોણ છે? આ કોણ છે?
આ શીખા કોણ પી પીને આવ્યું છે ભાઈ?
અલ્યા, અમે સોટો લીધેલા છીએ ભાઈ.
એ ભાઈ મારે વાળવાનું છે પાણી. ખેતરમાં બહાર ના કર,
હાલ ના મારે પાણી,
ભાઈ, ચમન કાકા પીયા છે, નહીં આવે યાર. તમે ગમે તેટલી દાદાગીરી કરો ને, મેં નહીં પડે.
ખેતરમાં બહાર ના કર,
હાલ પાણી નહીં આવે તમે.
મારે વાળવાનું છે પાણી,
ભાઈ, દાદાગીરી ના કરો, નકર ચમન કાકો મારા અડધા કાકો છે.
મારે પાણી વાળવાનું છે કાકા. ચમન કાકો વાત સાચી, મારે પાણી વાળવાનું છે તમારે.
હા,
હાલ તમે પાણી બેમાં એક કોને નહીં મળે.
ના, મારે તો અત્યારે વાળ લેવું પડશે. હાલ ના શેરો કાપવામાં આવશે. હું તો હાલ
અલ્યા ના કપાય.
હાલ તો કાપા તો એ ઉભો રે,
હાલ
તાણે ઉભો રે, તાણે ખબર પડે.
ઉભો રે, પાછો આય.
હારે ચાર વર્ષે તે કે છે
મા પીરે પછી હું તને
એ ચમન કાકા,
ઓમ કેટલા વાગે?
રાત પડી જાય, રાતે હોજે આવશે પાણી તારે.
8 વાગ્યા પછી આવશે.
ઓ આવી જાય.
હારું હેડતા, 8 વાગ્યા પછી આવી.
એ ચમન કાકા, ઝઘડો ના કરો.
હારું હેડતા. તું કીધું બારો ના આલું પા કોઈને, નકર પાવડો મેલો.
હા, કોઈના નહીં હાલો. એ હારો.
હેડ ગેમાં જલ્દી હેડ.
અરે ગોવા,
હાય, કેવા ડાળિયા કર્યા છું.
હું તો થાચી ગયો. હું તારો શેતરના બેતર કેટલું આગું છે.
એટલે શેતર તો આગું હોય,
આ હોમી શેમો છે, હું તો થાચ્યો.
શેમમાં તો હોય, શું થઈ ગયું? પણ જો વાત સાંભળ મારી, આપણે શિયાળો ચાલુ થયો એટલે હમણાં પોણી આપણે બે હંગાતી જ વાળવાનું.
હા, એ સાચી વાત. હંગારી વાળી.
મારું હોય ને પોણી એટલે તારે હંગાત આપવાનું અને તારું હોય એટલે હું આય.
હા, હવે વાંધો નહીં આપણે. હું તો હું ના પાડી કોઈ
એટલે આપણે કૂતરો બૂતરો હોય બીક ના લાગે. હા, એવી રીતે આપણે હંગાતી જ રહેવાનું.
આપે જીગરી પૈ
હા, આ તો સોમો લે
ઓલે સોમો છે, મને એ ખબર છે.
હનુ પોણી વાળી હોય નેરનું બોરનું.
એ તો આપણે જ્યાં મળી એવું ખબર પડે તાર હે છે.
હેડ હેડ પૂછીએ, હેડ હેડ.
પોણી આલી દીધું, ભલે પૈસા લીધા પણ પોણી આલી દીધું. પોણી આલી દીધું, સારું કર્યું. પોણી માં બેટા આલી દીધું, પૈસા આલે પણ પૈસા આપણે મને ઘઉં હમણાં મોડી ઉગી તો જાહ જ. પોણી એમાં થોડું થોડું મંત્રી છે કે રાતી કહેવાય, રાત દાડા હાલી, રાતી હાલી હોય તો સારું હતું. આપણે તો બીક લાગે છે અમાય.
એ સોમા, હનુ પોણી વાળી લે,
હા, પોણી તો મેં વાળી છે, આપણે મંત્રી પૂછીને આલી છે, મંત્રી પૂછ્યું છે.
કોને પૂછીને વાળી લે તું? એ અમારે અમારું ખેતર કોરો રાખવાનો આવતા. ચિયો મંત્રી?
હા રહ્યા મંત્રી,
એ મંત્રી બંત્રી અમારે નહીં જોવાનું. અમારે પોણી બંધ કર હોય, બંધ કર, બંધ કરવાનું કર, પોણી બંધ કર તું.
એ તમારા મંત્રી પણ એ કરવાનું, આપણા પણ નહીં કરવાનું. પાણી બંધ નહીં થાય.
મારી વાત તો તું
સોમભાઈ, તમે પૂછ્યું સાચું કોણ પાણી કોને વળાવી પાય એમાં કહેજો.
હા, અરે પૂછ્યું યાર, મંત્રી પાસે પાણી વળાવી દીધો, મંત્રી આલી પાણી આપણે.
ના તો અમે કાલ નક્કી અમે બે દાડા ગયા હતા, એ પાકું નક્કી કરીને આયા હતા, અમારે વળવાનું તું આજ.
હા, પણ અમે નક્કી કર્યું હતું કે
એટલે વારો અમારો હોય ને તું ચો પોણી વાર દોય વચ્ચે.
વારો હકે તમે વચ્ચે આપણે મંત્રી જોવાનું કે મંત્રી મને તો આલી
મંત્રી ના હોય વચ્ચે, અમે તો બંધ કરીને જઈએ અમાર મોય પોણી વાર.
પાણી યાર મંત્રી કહેવાનું, મને કહેવાનું.
ના તમે કહેશું તમે એવું કરશો તાર?
અમે ના નકો પડે, મને શું કહેવાનું?
એ ફોન કર, ફોન કર, ફોન કર, મંત્રી ફોન કર, બોલાય હોય.
હું તો પણ પાવડો મેળે થઈ ગયો હમણાં.
એ પાવડો નો મેલું હાકા મંત્રી આવે.
હું ઉભો રહો, ફોન કરું.
મંત્રી ફોન કરે છે.
એ મંત્રી બોલાય હાલ નાલ હોય.
હા, કરો મંત્રી ફોન, બોલાવો.
હા બોલાવો હેડો.
મને તો આજે મંત્રી મને આવી ગરમી કરવાની.
લે વાત કર, લગાયો.
આપણે તો
હલો, હા પૈસા ભાઈ મંત્રી બોલે?
હા બોલો ભાઈ. ઓ ભાઈ મંત્રી બોલો બોલો.
વાહ સોમાન હેતરમાં આવો હાલ નાલ.
હું છે સોમાન હેતરમાં હું ભૂંડ આવ્યો કું?
ભૂંડ નહીં હોય, પોણી વાળી હોય, વગન પૂછે. જલ્દી આવો તમે હોય, ના કોઈ ઝઘડા થઈ જાય.
અલ્યા તમે જપક જપક હાર આવું હેડો.
હા જલ્દી આવો.
કરે લે કરે ગોવા.
લે ભાઈ હોવા કર્યો, આવે છે હાલ જ.
ના સોમભાઈ આપણે કોઈનું આપણે ખરાબ નહીં કરવું.
ફોન કર્યો,
હું કહું
ભાઈ,
ફોન કર્યો ના કર્યો?
મંત્રી આવે છે હોય.
ઓ શંભાઈ, વાપરો છો કે નહીં વાપરતા?
હાલ બોલાવો તો કાપડા નહીં બોલવા વધારાનું. હા, ભળ્યો ભળીએ.
આય ભાઈ બાબર આય.
હાય બાબર, હાય હાય
હા બાબર,
ઓ
હાય હાય.
આ પોણી વાળવાનું તું મારે હારું.
પાણી તાને મંત્રી કહેવાનું, આપણા ફાન નહીં આપવાનું.
એ પાણી ના રોલા પડે. હા કા
ઓય રોલા પડે, પાવડા ઉડતી હમણાં.
પાણી બસ એક એક આવી જાવ. આ પાવડો જોયો ને ધાપો જ હમણાં હાલ હમણાં.
પોણી માં નહીં પડો.
એ શાંતિ રાખ, લડાઈ નહીં કરવાની.
હાલ આગું હાલ.
કાકા મંત્રી આવે લે, શાંતિ રાખ, મંત્રી આવે, બધું થાય હોય.
હા મંત્રી બોલાવો, તે બોલાવો.
હા આવે છે.
અરે આ તો કેવું થાય કે
ફોન કરે ના કરે મંત્રી જોવાનું
કર્યો મરી જાય, પેલું એ
એ
પાણીનું.
ખબર પડી જાય.
એ ગોવા હું કહું તું વેલો કાપે અમે નહીં આવો, અમને નહીં લાગતું મન તો.
એ ગેમર
મારા
હા
એવું જ કરવું પડશે.
ગોવા, મંત્રી આવું છે ભાઈ,
એ મારે વાળવાનું છે પોણી.
તા
તારા નહીં વાળો, માર પેલા બોલી થયેલી, માર વારો છે,
કાલે કીધું તું કે વાળવાનું છે પોણી.
મંત્રી આવું જ છે.
અમારો વારો છે, પેલા
શાંતિ રાખો તમે,
ઉભાર ઉભારો.
પોણી અમારી આવશે.
આ પેલા સોમભાઈ શું કહે છે, શાંતિ રાખો કે આવું છું.
શાંતિ રાખો, મંત્રી આવું જ છે.
હું ચાલ્યા ભાઈ?
આયા આયા
હું છે
હા આઈ ગયા.
આયા.
હું છે ભાઈ?
આયા
હું છે? હું ધંધા મોડ્યા કે જોવું?
આવો આવો.
હા હું છે ભાઈ?
આ પાણી ના લોચા, પાણી રેલો હાલે એટલે આયા પાણી વાળવા.
હું કયો બોલો
પોણી અમારી આવવાનું હતું, મને પોણી કોને વળાયું?
ભાઈ. નંબર ઈ નો હો
નંબર અમારો, અમે જીઆયા છીએ.
હું નંબર બે દાડા મોના તમારા હંગાથી આયા તમે.
મારો વારો હતો આજે.
ભાઈ. બંધા શાંતિ રાખ. ઈના આમાં વળી હોય ને વળી આમાં પીરે પછા આવશે. શાંતિ રાખ,
ના હાલ હાલ પોણી જોવો અમારે.
હાલ તો નહીં મેળાવો. જો મંત્રી હું શું
ના ચમ મેળાવો હાલ
મારા
તું
મંત્રી ગમે તે પોણી જોવો હાલ ના હાલ.
મારા પેલા એંડા ઉપાઈશું
મંત્રી તું હું તો બસ તને હું કહું ને એ થા.
તમે
હા વધારે.
નહીં થાય, ઓફિસમાં જવા છે.
નહીં થાય.
અલ્યા પણ જફો કે યાર
નહીં જપાય, બધું કશું નહીં થાય.
અમે આગે કરશું, આગે કોમ કરશું કાર્યવાહી બધી.
આગળ જઈશું અમે.
હું આગે કામ કરશો? હું આગે આગળ હું દેતવા હળગાવશો?
અમે રેલો કાપી નાખ્યું, મોય પથરા નાખ્યું અમે તો, પણ પોણી નહીં વાળવા દઈએ આજ
એ દેશવા ગમે ને હળગાઈએ અમે.
એટલે જફો કે મળી હંપીને જે પોણી વાળ.
તો. ના નહીં હંપાય, મળી કોઈ
પૈસા ભાઈ પાણી
ના મારે
હંપાવાનું
રેલો ના કપાય
પોણી વાળવાનું તું.
નહીં આજ તો.
અમે અઠવાડિયે તમારા ગેમ નતા કે આવા બોડી મારવા માટે ના
અલ્યા ભાઈ મેલો કે શાલ.
આમ તમે જ્યાં ત્યાં વળાઈ દે ના ચાલે.
અલ્યા પણ શાંતિ રાખો કે મારા ભાઈ.
હા ભાઈ તો બે દાડાથી પોણી વાળતો હતો,
ના ના
અલ્યા આયા તમારો ભાઈ જ છે કે
તો બે દાડાથી પોણી વાળે.
દુશ્મન છે તમારો? દુશ્મન છે
ભાઈ, મારો રેલો મંત્રી ના કપાવતા,
ના દુશ્મન નહીં,
તમારો? રેલો ટેન્શન
કોરું ખરકજો.
રેલો કપાય છે.
તમારો ટેન્શન
કપાસ્યો જ મારે વાળવાનું.
કપાય છે.
ભાઈ.
કોક દાડમાં કાળું નક્કી લાગે છે.
ના
એવું જ લાગે છે.
હું કહું બાબર ના પેલા ગોવા માંગા હેડો આગે
હા બોલ
હેડો હેડો.
હેડો તાર
કાર્યવાહી કરીએ.
અલ્યા ભાઈ જફો કે યાર.
ના ભાઈ, જો બધા ઈકન.
ના ના હેડો, આવું તો હેડો.
હેડો ઓફિસમાં હેડો, હાલ ખબર પડી જાય.
અમે જઈએ છીએ.
અરે ભાઈ દફો કઈ યાર.
નહીં ટપવું, અમે આગે જઈને કરવું જ છે બધું.
અલ્યા શોમાં યાર વખો આવ્યો.
વાખો પણ યાર તમારે જોવું પડે, પેલો હાલ દીધો માર તો ગયા તો પોઈન્ટ જવા જ નતા હતા.
એટલે વાત સાચી, પણ હું તારા 50 રૂપિયા, મારે તો 50 રૂપિયા નહીં, પેલા હમણાં હાલ હમણાં કોઈ હા નાની કરશે ને તો મારે તો હમણાં મારે તો નોકરીનો સવાલ, મારે નોકરી જતી.
એ તો મંત્રી તમારે જોવાનું કે યાર,
પણ તમારે તો પણ મરી હંપીને બધું કરવું તું કવાય કે કોમ યાર.
પણ મારે પે મંત્રી તમારે જોવાનું, મારે કશું નહીં, મારે તો પોઈન્ટ જ જોવાનું.
લે એમ એ પેલો ગમે તે કરી મનાવો યાર, હેડો યાર.
હાલે હેડો ચોરો જઈએ તાન.
એટલે એ ભાઈ ઉભા રહો લે.
એ ભલે લે જો ચાલે
જબરો લે, આપણો પોણી નહીં વળાવતો ને બીજે બીજે પોણી વળાવે છે.
હારું બોલે. બીજો બીજો પોણી આલે છે.
એ મંત્રી બની ગયો એટલે એને હું આમ થાય એનો જાતનો.
એના મનમાં હું સમજાય રે,
એના મનમાં કે આખો માલિક છે.
હોવા
હા,
એવું જ લાગે છે.
તેમ હું તો હું કહું એટલું મારા તો તમને કેવું લાગે આમ પેલા સોમભાઈ ઉપર ગરબા નહીં પૈસા ખવડાય એવું તો એવું લાગે છે 100%.
કોક ગડબડ લાગે છે, એવું જ લાગે છે. પૈસા ખવડાવે ને એવું જ લાગે છે.
ઓહો, તેમાં પોણી રેલા બેલા કાપી લે રે.
આ તો વાત આગળ પહોંચાડવી જ છે, કઢાઈએ ઈવન.
કદાચ ના સોમભાઈ ને 100 રૂપિયા આલ્યા હોય તો
હાકો ફાઇનલ કરીએ. હાકો
ઉભા રહો કે ભાઈ, હું કે યાર યાર આમાં હું ખાવા જોવો હોય યાર, જપો કે.
જપાશે નહીં, વાત આગળ
નહીં કપાય.
તે તમારો વોક છે 100%.
પહોંચશે.
અલ્યા પણ શાંતિ રાખો કે યાર, મળી હંપીને રોક મળી
હું શાંતિ રાખો.
કોઈનો વાંક નહીં.
હાકો હાકો
ઓ સોમભાઈ, ઓમાં વાત કહું, સાચું બોલો, મને કોઈ આલેલું લાગે તમે આલી સાચું બોલો, એટલે સાચું બોલો એમ કહું છું.
હું છે યાર. હા કશું હાલી નહીં યાર. યાર 100 રૂપિયા લેતા યાર.
હા, મને ખબર હતી તમારે ચેક તમારા ઉપર કઈ નહીં પડે તો એટલે તમે રોશન માર્યું છે.
100 રૂપિયા ચાલ્યા.
હું લે કેમેરા.
લે ભાઈ,
શું થઈ ગયું?
એ તો બરાબર છે, જે થયું એ હું જે કહેતો હતો ને તમને દાળમાં કાળું છે એ પકડી ગયું.
હા, આમ તો કાઢવા જ છું, ફાઇનલ ઓવન કાઢવા છું.
હા હા, ઓહો,
અલ્યા ભાઈ જપો કે
ના,
મંત્રી
માર નોકરી જતી
આવો
તો ગાંઠવા
રહે,
મંત્રી જોવા જ ના, ફાઇનલ ઓવન
જ છે, ના ચાલે.
અલ્યા યાર માર નોકરી જતી રહે યાર.
કાઢવો છું. નોકરી થી કાઢવાનો છે.
નોકરી જાય કે ના જાય?
હેડો લે, નોકરી થી કાઢી મેલ લે.
આમાં હું કઈ નું આગે.
હેડો હેડો.
અલ્યા એ શોમા યાર કોક સમજાય કે તાર ભાઈ લત હોય.
અરે ભાઈ શાંતિ રાખો કે યાર, બધું પટાઈ દો યાર.
અરે યાર કોક કરકી સમજાય કે યાર કોક
બધું બે કરી 100 રૂપિયા લે, પણ તમારે જોવાનું તો લાલચ હતી તમારે તો.
એટલે વાત સાચી, પણ આમાં ભૂલ તો મારી એ થઈ.
હા એ તો બધું જોડી દઈને પટાઈ દઈએ હેડો બધું.
હું પટાઈ રહી દી યાર.
લે હેડો, હવે સમજાઈ દઈએ હેડો, બધું પટાઈ દઈએ, સમજાઈ દઈએ હેડો.
એટલે કોક સમજાય કે યાર. એટલે હું સમજાવું યાર, તું સમજાય સમજાય કે યાર, હું સમજાય કે.
હેડો વાંઘા હેડજો,
એટલે આમાં નોકરી જતી રહે યાર, માર નોકરી જતી રહે યાર.
ના જતી રે.
હા જોયું મિત્રો, પૈસાની લાલચમાં હું તો 100 રૂપિયા લીધા, ખાલી વધારે નહીં 100 રૂપિયા જ લીધા. એમાં તો મારા બેટા અત્યારે તો બધા ખેડૂતો હરખા નહીં હોતા. આ મારા બેટા ઉપડ્યા છે આમાં ઓફિસમાં. આમાં મારે હું નોકરીથી એલકાર હમુદો રિટાયર થઈ ગયો. એટલે તમે આવું ના કરતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અરે ભાઈ સોમભાઈ ઊભું રહેજે.